હાય, કેમ છો બધા? હું છું ડૉક્ટર ઉર્વશી બારભાઈ, તમારી physiotherapist. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક બેલેન્સ ઇમ્પ્રૂવ કરવાની એક્સરસાઇઝીસ બતાવીશ. આ બેલેન્સ ઇમ્પ્રૂવ તમે ફોમ પેડ પર કરી શકો છો. જો તમારી પાસે ફોમ પેડ ના હોય તો તમે ઘરે જે તકિયો હોય એ બી ઉપયોગ કરીને આ એક્સરસાઇઝીસ કરી શકો. જો આપણે અનઇવન સરફેસ પર આપણે બેલેન્સનું જ્યારે ટ્રેનિંગ કરીએ ને, તો આપણું પગનું, જેમ કે તળિયો જે હોય, કાં તો ની હોય, કાં તો હિપ હોય, એનું કાફી સ્ટેબિલિટી બી વધે છે. આ કસરતો તમે કોઈ બી જાતની તમારી સર્જરી થઈ હોય, જેમ કે એસીએલ રિકન્સ્ટ્રક્શન થયું હોય, કાં તો તમારું ની રિપ્લેસ કર્યું હોય, હિપ રિપ્લેસ કર્યું હોય, એન્કલનો બી કોઈ તમારે સળિયો નાખ્યો હોય, એનાથી તમારું છે ને બેલેન્સ થોડું હલી જાય છે, જેમ કે તમારું બેલેન્સ થોડું બગડી જાય છે. એના કારણે બેલેન્સ અને સ્ટેબિલિટી લાવવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો તમે જ્યારે સ્ટ્રેન્થ વધી જાય પણ આપણું બેલેન્સ ના આવ્યું હોય કાં તો સ્ટેબિલિટી ના આવી હોય તો બી આપણને તકલીફ થઈ શકે છે ચાલવામાં, સીડીઓ ઉપર ચડવામાં અને ઉતરવામાં. તો આ કસરતો તમને એ ઇમ્પ્રૂવ કરવામાં હેલ્પ કરશે. તો આપણે ચલો જોઈએ કેવી રીતે કરીએ આ. સો જે પહેલી કસરત છે એની માટે આપણને આ ફોમ પેડની જરૂરત પડશે, કાં તો પછી એક તકિયો બી ચાલશે, તાકી થોડું અનઇવન સરફેસ હોય તો આપણું બેલેન્સ થોડું ચેલેન્જ થશે. જો તમને એવું લાગતું હોય જે કે તમારું બેલેન્સ થોડું વધારે જ પ્રોબ્લેમમાં છે, કાં તો તમારું બેલેન્સ બહુ જ જાય છે, તો તમે આગળ એક ચેર રાખી શકો, કાં તો એક દિવાલ પાસે કરશો ને તો હાથ તમે ત્યાં સપોર્ટ રાખી શકો એની માટે, તાકી તમારું બેલેન્સ થોડું બી અગર કર્યું તો બી તમે કાંઈક તો પકડી શકો ને તમે નીચે નહીં પડી શકો. પહેલાં તો ખાલી આપણે એક પગને આવી રીતે રાખી દેવાનો છે એના ઉપર અને ખાલી ઊભું રહેવાનું છે. 10 સેકન્ડથી લઈને ધીમે ધીમે વધુ કરી કરીને 30 સેકન્ડથી 1 મિનિટ આપણે કરવાનું છે. 3થી 5 વાર કરી શકીએ આ એક્સરસાઇઝને. જે બીજી છે એ આનું જ વેરિએશન છે. એમાં આપણે એક પગ પર ઊભું રહેવાનું છે, પણ આ વખતે આપણે આંખ બંધ કરીને ઊભા રહીશું. ઓકે, એટલે આપણું બેલેન્સ થોડું વધુ ચેલેન્જ થાય અને પછી નીચે મૂકી દેવાનું. સેમ 3થી 5 વાર કરીશું, 10 સેકન્ડથી વધુ વધુ કરી કરીને 1 મિનિટ તક પહોંચવાનું છે. જે ત્રીજી કસરત છે એની માટે આપણને થોડું વજનની જરૂરત પડશે. વજનની જરૂરત પડે એની માટે આપણે રાઈસ બેગનો ઉપયોગ કરી શકીએ, કાં તો આપણે કેન હોય એ વાપરી શકીએ, કાં તો બોટલ હોય પાણીની એ બી વાપરી શકીએ. 1 કિલોથી લઈને 2 કિલોથી 5 કિલો જેટલું તમારાથી હેન્ડલ થઈ શકે તમારે એટલું યુઝ કરવાનું છે. હું હમણાં માટે ખાલી આ ફોમનો ઉપયોગ કરું છું. એક પગ પર ઊભું રહેવાનું છે, હું આમથી આમ વેટને પાસ કરવાનું છે, ઠીક છે? અને પછી એ જ 10 સેકન્ડથી 1 મિનિટ ધીમે ધીમે વધવાનું છે, 3થી 5 વાર. અને આની પછીની જે છે એની માટે આપણે ખાલી આમ હાથને ગોળ ગોળ ફેરવશું, તાકી તમારું બેલેન્સ થોડું ચેલેન્જ થાય. જ્યારે આપણે આમની બી મૂવમેન્ટ કરીએ ને એક અનઇવન સરફેસ પર ઊભા રહીને, તો આપણું બેલેન્સ બી થોડું વધારે વધે. હવે એના પછી જે છે કસરત, એની માટે આપણે ખાલી આમ ઊભું રહેવાનું છે.
નીચે જવાનું છે ઘૂંટણ પર 10 સેકન્ડથી પાછું વર્ક your way. આપણે 1 મિનિટ કરવાનું છે, 3થી 5 વાર. જો તમને ઘૂંટણનો દુખાવો થતો હોય આનાથી, કાં તો તમને પગના તળિયામાં બી દુખાવો થતો હોય, તો પ્લીઝ આ કસરત ના કરતા, ઠીક છે? અને આના પછી આપણે પગ પર ઊભું રહેવાનું છે, એક જ પગ પર. પછી આ એક તળિયું આગળ, એક તળિયું સાઈડમાં, એક તળિયું પાછળ. પાછું 1, 2 અને 3, એવી રીતે 10 વાર કરી શકશો, જેનાથી તમારું બેલેન્સ અને સ્ટેબિલિટી બે વધશે. અને આના પછીની જે કસરત છે એ થોડી એડવાન્સ છે, થોડું તમારું બેલેન્સ એમાં જઈ શકે છે. એમાં ખાલી હાથને સાઈડમાં મૂકવાના છે, કાં તો તમે ક્રોસ કરીને બી રાખી શકો. અને પછી એક પગને પાછળ કિક કરી દેવાનો છે અને આવી રીતે નીચે આવવાનું છે. પાછું દેખાડું છું, પાછળ અને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને પાછળ. 10 સેકન્ડથી પાછું 30 સેકન્ડ ને 1 મિનિટ, એવી રીતે ધીમે ધીમે વધવાનું છે. 3થી 5 વાર કરીશું. આ કસરતો તમે દિવસમાં એકવાર કરી શકો છો. જો તમારાથી હરરોજ પોસિબલ ના થાય તો તમે વીકમાં 2થી 3 વાર કરીશો તો બી તમારું બેલેન્સ અને સ્ટેબિલિટી કાફી હદ તક ઇમ્પ્રૂવ થશે. જેમ કે મેં મેન્શન કર્યું પહેલાં બી કે જો તમારી પાસે આ ફોમ પેડ ના હોઈ શકે તો તમે તકિયાનો બી ઉપયોગ કરી શકો છો, કાં તો કોઈ એવા સરફેસનો ઉપયોગ કરી શકો જે થોડું અનઇવન હોય, તાકી તમારું બેલેન્સ થોડું ચેલેન્જ થાય. ઓકે, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જો તમને વધુથી વધુ આવા વિડીયોઝ જોઈતા હોય ફ્યુચરમાં તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં લખી બતાડજો, હું વિડીયોઝ જરૂર જરૂર તમારી માટે લઈ આવીશ. જો તમને મારો વિડીયો લાઈક કર્યો હોય તો પ્લીઝ તમે સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, તાકી તમે તમારી કોઈ બી ચેનલની અપડેટ્સ મિસ નહીં કરશો. એક્સરસાઇઝ કરો અને મસ્ત રહો.